તમે શું કહો છો બડી? ખેડુને કેની મુશ્કેલી? મુશ્કેલી એટલે જગતનો તાત જે કહેવાય ને, ઈ તાતનું વિરુદ્ધ હવે અત્યારે તદ્દન લાગુ પડતે પડે અને એવી સ્થિતિ અત્યારે છે કારણ કે ભીખ માંગવી પડે. ખેડુને કોઈ પણ વસ્તુ જોતી હોય ને ત્યારે એને ભીખ માંગવા સિવાય એની પાસે રસ્તો નથી. કહેવાય જગતનો તાત જે ઈ લોકોને ખેડુવાહે અનેક હતા. ઈ કહેવત અત્યારે તમને કહું હાવ એટલે હાવ કહેવત નકામી થઈ ગઈ છે કે હવે ખેડુવાહે અનેક નથી. પણ ખેડૂને ભીખ માંગવી પડે ગમે વસ્તુ હોય ખાતર હાતું નહીં તમામ કાર્યમાં તમારે ખેડૂને ભીખ માંગ્યા સિવાય એને કોઈ વસ્તુ મળે નહીં પાક સહાય હોય તો એને ભીખ માંગવાની ખાતરની જરૂરિયાત હોય ત્યારે ભીખ માંગવાની અને ઈ સમય વિયો ત્યારે પછી પૂરતા પ્રમાણમાં સ્ટોક આવે એ કોઈ કામ નો જરૂરિયાત પ્રમાણે રહેતો નથી કારણ કે આ જરૂરિયાત એવી છે કે જયારે એને જરૂર પડે ત્યારે તમે ખાતર આપો તો એ કામ કરે પૂરતી ખાતર ની બાકી કોઈ જરૂરિયાત રહેતી નથી કે પાયાના ખાતર હોય ત્યારે પાયા નું ખાતર ન મળે ખાતર અત્યારે મળે એટલે માત્ર ને માત્ર ખેડૂત ને જગતના તાત નું એક બિરુદ આપી દીધું છે અને ખેવુ અત્યારે વાહ વા કરવા જીવાય બીજું કોઈ ને કઈ આવડતું નથી પણ ખેડૂત જાણે છે તેનો હાથમાં કે આ જે પરિસ્થિતિ છે ને એ ખેડૂત માટે અત્યારે કદન વિપરીત છે એમ કહી શકાય કારણ કે આ કોઈ જાતનું છે નહીં અત્યારે જગતના બાપને ભીખ માંગવી પડે હવે આથી બીજો અન્યાય તો શું કહી શકાય તમે એમ વિચારો સરકાર તો એમ કેસે ખેડૂતની આવક ડબલ કરી દે આવક કોઈ જાતની ડબલ નથી ખાય એ ખાલી કેવા પૂરતું ડબલ થયું છે બાકી તમે અમે કે એમ નહીં તમે માર્કેટ યાર્ડમાં ભાવ મંગાવો કે કયા વર્ષે કેટલા ભાવ હતા ને કેટલા નથી આવે જરૂર ડબલ થઈ છે ખાતરની આવે ડબલ જંતુનાશક દવાઓ છે બસો રૂપિયા મળતી અને સાતસો આઠસો રૂપિયા છે અને બધું ડુપ્લિકેટ દવાઓ મોટા ભાગે ડુપ્લિકેટ મોટા ભાગે બિયારણ ડુપ્લિકેટ જ્યાં પણ જાય ખેડૂત ફરિયાદ લઈને પછી નો કોઈ કંપનીવાળા એને કોઈ જાતનો જવાબ આપે કે કઈ નહીં બેસાઈ ગયું એટલે કામ પતી ગયું ડુપ્લિકેટ બિરાણ ઉપર કોઈ થી કઈ કાયદા આવ્યા નથી ડુપ્લિકેટ જંતુ દવાઓ એટલી એટલી મળે છે કઈ દવાનો ક્યારેક ઉપયોગ કરવો કઈ ખેડૂતને વપરાયવી કે એનું કોઈ જાતની લિમિટ કંઈ છે નહીં એટલે ખેડૂતને પૂરતી માહિતી પણ નથી આપવામાં આવતી આ નેનો ઉરિયા હારે જતા એની ખેડૂતોને ફિલ્ડ ઉપર જઈ અને કોઈ દિવસ સમજાવવા નથી આવ્યા કે આ નેનો ઉરિયા તમારે વાપરવાથી આપણે મળે એવો એક દાખલો તમે બતાવો કે ખેડૂતોના ખેતરે જઈને કીધું હોય કે ભાઈ આ નેનો ઉરિયા છે આ વાપરવાથી આ તમને ફાયદો થાય છે એના રિવ્યુ લેવા જોઈએ ખેડૂત આ ટ્રાયલ આપી જોઈએ કોઈ પણ નવી કંપની હોય પ્રાઇવેટ પેલા ખેડૂતોને ખેતર જાય એને સમજાવે એના રિવ્યુ લે અને પછી અમુક વર્ષ પછી એને લોન્ચ કરવામાં આવે અત્યારે વૈજ્ઞાનિકો પણ એમ કહે છે કે આ નેનો ઉર્જા છે એનો કોઈ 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 લેવામાં આવ્યો નથી યુનિવર્સિટી ભણામણ કરી હોય એવું તમે બતાવો કે આ નેનો યુરિયા ખેડૂતને વાપરવા આપડી એટલી યુનિવર્સિટીઓ છે આપડે ગુજરાત ની અંદર કઈ યુનિવર્સિટી આપ્યું કે ભાઈ આ નેનો ઉર્જા તમે વાપરો ને આને આવા રિઝલ્ટ મળે છે કોઈ આવતું નથી તમને ફરિજિયાત કરી દેવામાં આવે એટલે આ બધી પાયા વિહોણી વાત છે ખેડૂતોને પરભારું તમે ઠોકી જ્યો એ કોઈ ખેડૂત ક્યારેય નો અપનાવે પેલા એને વિશ્વાસ માં લેવા જોઈ એને સમજાવવા જોઈએ કે ભાઈ તમે નેનો ઓરિયા વાપરો નેનો ઔરિયા પાક માટે એટલું સારું છે જમીને નુકસાન કરતા નથી તો એના માટે પેલા બધા ખેડૂત પૂરી પાડવી પડે અને પછી એક વસ્તુ એક તો ખેડૂત આજુબાજુ પછી ત્રણસો રૂપિયા લઈ અને ખાતર ની લેવા આવે અહીંયા આવે તો એમ કે તમારે એક થેલી ની આરે ખેલી ને લેનો જો કોઈ કંપની નું ખાતર કઈ કાઈ માં નથી આવતું એવા ખાતર આપે છે અમુક ખાતર વાળી કંપની ને પણ હું ચેલેન્જ આપું છું કે આ જે કે છે ને કે આ ખાતર નાખવાથી જમીન પોષી થાય ભરભરી થાય પાક ઉત્પાદન ડબલ આવે એને હું સેલેન્જ આપું છું કે મારી વાડી આવી હું એને રૂપિયા હું મારા એના આપું તમારું ખાતર જે તમે કયો એમાં ધાય ઉતરો તો બાકી આવું કોઈ હોતું નથી માત્ર ને માત્ર ખેડૂતોને લૂટવા ના ધંધા છે આ લેભાગુ કંપનીઓ તમને ખાતરની ની દુનિયા ની આવી છે એટલે એવું કોઈ દાયત ખાતર કોઈ ખેડૂતને વાપરવું નહી ખોટી લાલિશ માં આવવું નહીં બાકી આવા કોઈ ખાતરના કામ હોતા નથી બાકી જે ખાતર વાપરવાથી પાક ઉત્પાદન ડબલ થતું હોય જમીન પોષી થતી હોય એને હું ચેલેન્જ આપું છું અગિયાર હજાર રૂપિયા મારા તરફથી થી કે હું એને આપી સાબિત કરી બતાવે તો તમને ખાતર નહીં મળે તો થાય હું ખાતર નો અમર તો જે ખેડૂત ની દિશા થાય કાઈ માટે ઈ થવાની છે ખેડૂત શું કરે આવે આવેદન પત્ર આપી અને ઘરે વૈયા જાય એ પછી ફરિયાદ કરવા જાય તો કોને જાય આવેદન પત્ર આપી આવે સરકાર ની માંગણી કરે પણ એનો કોઈ મતલબ રહેતો નથી તો હવે આપણે એ આશા રાખીએ છીએ સરકાર પાસે અને આ જે કોઈ સંઘ કોઈ પણ અધિકારી કે કાલે સવારથી ખેડૂતોને સુખદ સમાચાર મળે એવા સમાચાર આવે અને કાલ થી તમામ ખેડૂતોને ખાતર મળે એવી આપણે આશા રાખીએ છીએ ભૂલ હોય તો અમે બી આ જોડીને માફી માંગીએ છીએ કે ભાઈ ખેડૂતોને તમે ખાતર આપો આ ખેડૂત હું એનો ભાગ છે એમ આ એને એક રોજી રોટી હવે ટાઈમે આપો તો તમે કરી છે આનું આખું વર ખાતર ન મળવાથી કોઈ બીજા ધંધા તો છે નહીં માત્ર ખેડૂત ખેતી ઉપર આ લોકો નિર્ભર છે હવે એને પૂરતું તમે ટાઈમે વસ્તુ ન આપો તો એનું આખું વર બગડી જાય તો હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે મારા ખેડૂતોને ટાઈમે ખાતર આપો આપડે અહીંયા ખેડૂત છે તમે શું કહેશો ખાતર નથી મળતું ખેડૂત